thank <laughs> तूं वत मगर ब વાનતી હસ્તી કો મિટાતી ઉશી ને જ્યા શોખ હે તો દાદા કે ચરણો મે જા જબ નિકલ જાય તો કોણ કહેગ જ્ઞાન ધર કે ક્યાં ક્યા જીત પકડા નહી જ્ઞાન ધર કે ક્યાં ક્યાં પકડા અરે કિને સિના દિયા ઝુગ જુગ જિયા તો ક્યાં હુ

நான் पड़े मशीन अ ये तो अपने मतलब के दोस्तो દાદા બહુ સરસ મજાની ઘરમાં મૂકી ગયા છે કારણ કે મોડિયાર ના ચરણ માં બેઠા હોય તો એની જર્દી આવે ને તો મેગર પરદે પે રહેલા પ્રીત ક્યા પ્રીત પ્રીત પર રખે ગો દુશ્મનિ બહ મોટી ઉમર ના દાદા એ બમા

જાન નો એવો નિયમ હોય છે કે કોઈ પણ નો કામ હોય તો અત્યારે મોબાઈલમાંથી કે ઘર માં ફોન હોય એનાથી તમે ફોન કરીને કહી દો એ નસોણી ભાઈ આવજો કાંભા તમારું કામ છે હે કોઈ ઠેકડો મારીને આવતા હોય જલાલા ધારી થઈને કાંભા તો ઈ કનિયાને મારો બોળિયો નઈ કહી શકે હે કનિયા હે દ્વારિકાવાળા હે દેખ હે મારો મહેમાન થા પણ ના ઈ તો જે વ્યક્તિ

तूं रस में સી કરે બીજ કિ નારી તો ભોળિયા રાતને રસ્તો બતાવે છે કે પાર્વતીજી જી એ સજા દે સજા કોણ આવ્યું છે તો જવાબ આપજો કહેલી આ ગોપી ને કોઈ દી જોઈ નથી પણ ધનૈય તો ઓળખી ગયો તો કારણ કે ખાતે ખાતા વાળા ઓળખી જાય અમારા ખાતા ના જ છે આ એના લખણ કહી દે કે અમારા જ લાગે नखाणी करियो તાકાત છે હું મિત્રો આ કોઈ ખોડિયા ની તાકાત અત્યાર અત્યારનો માણસ એમ વિચાર કરે કે મારા દીકરા ને મારે ડોક્ટર બનાવવો છે તો બનાવી શકે એન્જિનિયર બનાવો છે તો બનાવી શકે કદાચ હારા કરમ કીરા હોય તો મિનિસ્ટર બનાવવો છે તો મિનિસ્ટર બની શકે પણ કોઈ પણ વ્યક્તિ એમ વિચારે કે મારા દીકરાને મારે કલાકાર બનાવો છે ન બનાવી શકે આ તો ગયા જન્મના ના કઈક એવા કર્મો હોય ને મિત્રો તો આના ચરણ માં આવી શકાય શું તાકાત છે નહીં તો એક કુટુંબિક વાત હોય ને જેમ કે ભાઈ બંધ કરે તારું પ્રવચન ચોટ વાગ્યો હું ગાવે ને ઘણી ભાઈ અને છતાંય

Yeah, yeah, yeah. कैला सु मारो भोड़ा कैलाश थैला कैलाश कैलाश में कैलाश अरे भवध रहर ब्रिज में छोटे छोटे शिव जी એવું એમ કે ક્યાં ખાય શિવજી ઓર ક્યાં ખાય રામ કે ભેળ ખાય શિવજી પાણીપુરી ખાય રામ હવે જ્યાં તો જ્ઞાતિ તો પાછા મળો જ્ઞાતિ તો પાછા મળો लॾूरा खाइण पथोड़ा खाए थी लॾू खाए मीठो सो मीठो सो ક્યા કરે રા ક્યા કરે શિવજી ક્યા કરે રા ક્યા કરે મેરો મદન ગુન કરે મારો વડિયો રા